અલગ અલગ હોટેલને રેટિંગ આપવાના તથા બીટકોઈન કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપીને કુલ પાંચ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીઓની surat સાયબર સેલે ધરપકડ કરી. surat શહેરની સાયબર ક્રાઇમ પોલીસની ટીમ તપાસ કામગીરી કરી રહી હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે તપાસ કરીને એક આરોપીને પકડી પાડ્યો. પોલીસે મૂળ મહેસાણાના અને અમદાવાદ ખાતે રહેતા વિરેન કુમાર સથવારાની ધરપકડ કરી. આ આરોપી દ્વારા surat શહેરમાં રહેતા એક ફરિયાદીને part time work from home જેવી જોબ આપવાના નામે વાતો કરીને લોભામણી લાલચ આપી હતી અને ધીમે ધીમે રૂપિયા પાંચ લાખ ચોવીસ હજાર પડાવી લીધા હતા અને તે પરત ન આપીને છેતરપિંડી કરી હતી, જે તમામ બાબતોની આરોપીઓએ કબૂલાત પણ કરી હતી. હાલ પોલીસે આ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
surat સિટી સંયુક્ત Police Commissioner Sir, Crime Branch Surat City તથા નાયબ Police Commissioner Sir, અ, Crime Branch Surat City તરફથી શહેરમાં નાગરિકો સાથે થતા વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમ ફ્રોડની ફરિયાદ નોંધીને એમાં જે આરોપીઓ હોય તેમને પકડી પાડવા માટે સૂચના અપાયેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર અ, ગુના રજિસ્ટર નંબર છવ્વીસ નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદીશ્રીની પાસે પાંચ લાખ અ, પચાસ હજાર રૂપિયા જેટલી રકમનું ટ્રાન્સફર ટાસ્ક ફ્રોડના ઓથા હેઠળ કરાવવામાં આવ્યું હતું, જેમાં ફરિયાદીશ્રીને એવી લોભામણી જાહેરાત આપવામાં આવી હતી અને લલચાવવામાં આવ્યા હતા કે અલગ અલગ હોટલના રિવ્યૂનો ટાસ્ક કરવાથી તથા બીટકોઇન બાય અને સેલ કરવાથી તેમને મોટું રકમનું કમિશન મળશે. આમ આ રીતના ફરિયાદીશ્રીના લગભગ બારસો રૂપિયા કમિશન તરીકે આપી આપીને એમની પાસે મો- એક લિંક દ્વારા એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવીને તેની અંદર ફરિયાદીશ્રી પાસેથી લગભગ પાંચ લાખ પચાસ હજાર જેટલી અ, રકમનું અ, ફ્રોડ કરવામાં આવેલ હતું. સદર ગુનાની અંદર Cyber Crime Police Station Surat શહેર દ્વારા આરોપી વિરેનકુમાર મુકેશ અ, ર- મુકેશભાઈ સથવારાને, અ, જે રહેવાસી મહેસાણાના છે, તેઓને અ, પકડી અને લાવવામાં આવેલ છે. સદર આરોપીએ પોતાનું એકાઉન્ટ આ પ્રકારની ક્રિમિનલ એક્ટિવિટી માટે કમિશનથી ભાડે આપેલ હતું. આરોપીની પૂછપરછ કરતાં જણાવેલ છે કે તેમણે પોતાનું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું અકાઉન્ટ આશરે પંદર હજાર જેટલી ર- મોટી રકમનું કમિશન મેળવીને ટેલિગ્રામ ગ્રુપમાં, વર્કિંગ ગ્રુપ કરીને એક ટેલિગ્રામ ગ્રુપ હતું, તેની અંદર આપેલું હતું, જેમાં I D at the rate Diana three three zero six six નામનું આઈડી ધરાવનાર વ્યક્તિને તેઓએ પોતાનું એકાઉન્ટ આપેલ હતું. અ, વધુ આરોપીની પૂછપરછ તથા ગુનાની તપાસ હાલ ચાલુ છે. સદર ગુનાની અંદર અત્યારે એ લ- બેંકના જુદા જુદા એકાઉન્ટોમાં, અલગ અલગ બેંકોમાં લગભગ એક લાખ બત્રીસ હજાર રૂપિયા ગુનાના કામે ફ્રીઝ કરાવવામાં આવેલ છે.